જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. તો આજે આ તમે જોવો છો એ છે જાહેરની કડપ અને દાનમાં આવી છે. ચલાળા પાસે સરખા ગામ આવ્યું, ત્યાંથી હસ્તક છે આપણે ગૌસેવક સુરેશભાઈ ગજેરા, એના હસ્તક આવી છે. અને આઈસર આપણે સ્વામિનારાયણ મંદિર બગસરાનું દર વખતે આપણે જે કંઈ ઘાસચારો હારવાનો હોય ત્યારે આવે છે. આ લગભગ ઘાસચારો આપણે પાલો હાર્યો, આઈસર આપણને સેવામાં મળે છે. તો આજે હુકી કડબ આવી છે. બળદ દેખાડું તમને બધા વૃદ્ધ બળદો માટે. એટલે કડબ બહુ સારી છે અને મોટી છે, એટલે બગાડ ન થાય તો આપણે સાફ કટરથી કટિંગ કરી નાખશું. અને બીજું લીલાની ઘાસની ગાડી આવવાની છે. જો આ લીલા ઘાસની ગાડી આવી ગઈ છે. લીલી મકાઈ છે અને આના દાતાશ્રી છે સુરતથી. અંદાજિત દોઢ ટન જેટલી મકાઈ આવી છે બળદો માટે. પહેલાં આપણે કડપની ગાડી ખાલી થઈ તો આ ગાડી આવી એટલે હમણાં ખાલી કરી નાખી. સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે સવારે એને નિરણ પડશે બધાયને બળદને. તો મિત્રો સવાર પડી ગયું છે, બધા બળદને જો લીલી મકાઈ નાખી દીધી છે અને મળ્યા છે ખાવા અને ઝપટ બોલાવા. જોવો મારે ધોળો જોવો મકાઈ માથે બેસી ગયો છે હો, લાંબો થઈને તડકો લેવા. જોવો અંદાજિત આપણે બે ત્રણ દી કપાઈ જાય લીલામાં. રોજ એક એકની લીલાની થાય, એક એક હુકાની થાય, એટલે ઘણું ઘણું મકાઈ સારી છે, નીંગલી ગયેલી. બધાય બળદ મળ્યા છે આનંદ માણવા. બીમાર બળદ ખાણ ખાય છે. અને બીજું આજે પાલાનો ઢગલો પાછો તમને નવો દેખાય છે. આ આવ્યો છે દાનમાં. એક આઈસર જેટલો પાલો આવ્યો છે અમારે ભાણભાઈ ગામ અમરાપુર તરફથી, અને બીજો પાલો અમારા ગામના લવજીભાઈ ટીંબડિયા તરફથી આવ્યો છે, એક ટ્રેક્ટરનો ફેરો. તો કડબ આવી ગઈ એટલી, પાછો એક આઈસર પાલો આવ્યો ને એક ટ્રેક્ટરનો ફેરો આવ્યો, એટલે પાછું આપણે સ્ટોક થોડોક અત્યારે મહિના જેમ ખાધું તેટલું પાછું થઈ ગયું. અને હજી એક ત્રંબકપુરથી એક આઈસર ભરવાનું છે. ઘોડીઓને લઈ લીધી છે બહાર, જોવાય ગાડે ખીલો થોડોક કોરો થાય. જોવો બહાર મોજ કરવા બાંધી દીધું છે અને બળદ જોવો હવે ખાઈને બધા બેઠા છે નિરાંતે. તો મિત્રો સપોર્ટ કરવા માગતા હોય, લીલો ઘાસ સારો બળદને ખવડાવવો હોય તો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. જય માતાજી.